સૌ મિત્રો, જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આજે તારીખ છે અઢાર આઠ બે હજાર પચીસને સોમવાર, શ્રાવણ વદ દસમ તિથિ છે અને એકાદશીનો ઉપવાસ વગેરે આવતીકાલે કરવાનો રહેશે. આજે સોમવાર છે. આજે કર્ક રાશિવાળા માટે ઘણો ઉત્તમ દિવસ છે. તે સિવાય બીજા પણ આજે ઓમકારેશ્વર મહાદેવનું સ્મરણ કરી ભગવાનની ઉપાસના આરાધના કરે છે, દિવ્ય જ્ઞાનની પ્રાપ્તિ થતી હોય છે, બુદ્ધિમતામ વરિષ્ઠમ, બુદ્ધિની પ્રાપ્તિ થતી હોય છે. આજે ઓમકારેશ્વર મહાદેવની ઉપાસના, મમલેશ્વર મહાદેવની ઉપાસના આરાધના કરવાનું ઘણું મહત્વ છે. એમાં કર્ક રાશિવાળા માટે ઘણું મહત્વનું છે. આજે ભગવાનને સફેદ ફૂલ ચડાવી ભગવાનની પૂજા કરવી જોઈએ, ચમેલીના ફૂલ. આજે ભગવાનનો દૂધથી અને સાકરના પાણીથી અથવા શેરડીના રસથી ભગવાનનો ઉપવાસ અભિષેક કરવો જોઈએ અને ત્યાં આગળ બેસીને ચંદ્ર સ્તોત્રનો પાઠ કરવો જોઈએ અથવા મહિમ્ન સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. એનાથી મહાદેવ ખૂબ પ્રસન્ન થશે. આજના દિવસે ભગવાનને જવ ચડાવવાનું બહુ મહત્વ છે. આજના દિવસે ભગવાન શંકરની ઉપાસના આરાધના કરો છો તો ભગવાનની સામે બેસીને ઓમકારનો ઉચ્ચાર કરવો જોઈએ. સોળ વખત ઓમકારનો ઉચ્ચાર કરવાથી ઓમકારેશ્વર મહાદેવની પરમ કૃપા પ્રાપ્ત થતી હોય છે. એની કથા પણ બહુ સુંદર છે જ્યોતિર્લિંગની, તમે વાંચી શકો છો, જોઈ શકો છો. આજના દિવસે કર્ક રાશિવાળાએ સફેદ વસ્ત્ર ધારણ કરી ભગવાનને સફેદ વસ્ત્ર ચડાવી શકે, સફેદ ફૂલ ચડાવી શકે છે. એનાથી ભગવાનનું પૂજન કરી શકો છો. આજે જોઈશું આજનો શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે દસમ. આ દસમ તિથિ આજે સાંજે પાંચ ને ચોવીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની એકાદશી ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે મૃગશીર્ષ. આ મળસ્કે ત્રણ વાગે શરૂ થાય છે, ત્રણ ને અઢાર મિનિટે. આ મૃગશીર્ષ નક્ષત્ર આવતીકાલે મળસ્કે બે ને સાત મિનિટે પૂર્ણ થઈ જાય છે, એટલે ત્યાં સુધી જે બાળકનો જન્મ થાય બધાનું નક્ષત્ર મૃગશીર્ષ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે હર્ષણ. હર્ષણ યોગ આજે રાત્રે અગિયાર મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો વ્રજ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે વણિજ. વણિજ કરણ આજે સવારે છ ને ત્રેવીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વિષ્ટિકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે વૃષભ. વૃષભ રાશિની અંદર અક્ષર આવે છે બ વ. વૃષભ રાશિનો સ્વામી ભગવાન શુક્ર છે. આ વૃષભ રાશિ આજે બપોરે બે ને એકતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે રાશિ બદલાય છે, ખાસ ધ્યાન રાખવાની. આજે બપોરે બે ને એકતાલીસ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની મિથુન રાશિ ગણાશે. મિથુન રાશિની અક્ષર આવે છે ક છ ગ. મિથુન રાશિનો સ્વામી બુધ ગણાય છે. મિત્રો, રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, કરણનું બહુ જ મહત્વ છે. એમાં જેનો પણ જન્મ હોય છે તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ, જેથી કરીને તમારું જીવન સરળ બની જાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એવી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે ભગવાનને જે સવારમાં વહેલા ઉઠી આજે ભગવાન આજનું સુકન કરી લેવું જોઈએ, એનાથી તમારું આખું વર્ષ સુંદર રીતે વ્યતીત થશે. આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યાએ ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ ધર્મક્ષેત્રની યાત્રા માટે જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોય, ડિલિવરી હોય, સગાઈ હોય, છઠ્ઠીની પૂજા હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હોય તો આ કાર્ય કરતાં પહેલાં આજનું સુકન કરીને નીકળજો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થશે. આજના દિવસે તમે ઘરેથી નીકળો છો, કોઈ કામ કરવા માટે નીકળવાનું હોય કે એમ જ જઈ રહ્યા છો ડેલીના કામ પ્રમાણે, તો આજે તો સોમવાર છે તો માને વંદન કરીને નીકળવું જોઈએ અથવા માતા સમાન વ્યક્તિને વંદન કરીને નીકળવું જોઈએ. તેમજ ઘરે દેવસ્થાનમાં ભગવાનને વંદન કરીને નીકળવું જોઈએ. આટલું કરવાથી તમારા કાર્યમાં સારી સફળતા મળતી હોય છે. ભગવાનને બે હાથ જોડી પ્રાર્થના કરીને કહેવાનું કે મારા કાર્યમાં મારી સાથે રહેજો. આજના દિવસે તમે કોઈ પણ પક્ષીઓને દાણા નાખો છો એનાથી દરિદ્રતા દૂર થાય છે અને લક્ષ્મીની પ્રાપ્તિ થતી હોય છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માટે જઈ રહ્યા છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય છે તે આપણે જોઈ લઈએ. આજે સવારે છ થી સાડા સાત વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ સવારે નવથી સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ બપોરે એક ત્રીસથી સાંજે સાડા સાત વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ રાત્રે સાડા દસથી રાત્રે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આવતીકાલે મળસ્કે એક ત્રીસથી સવારે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો એ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે તો ત્રીસ દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બહુ જ ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે સરસ દિવસ છે. ઇન્ટરવ્યૂ આપવા માટે પણ શ્રેષ્ઠ અને ખરીદી કરવા માટે પણ શ્રેષ્ઠ. પરંતુ આજના દિવસે તમે કોઈ લાંબા ગાળાનું કામ કરવાનું હોય તો ન કરશો. કોઈ લાંબા ગાળાનું કામ એટલે ધારો કે એફડી લેવાનું હોય પંદર વર્ષ માટેની તો ન લેવાય, ટૂંક સમયમાં તોડવી પડે છે. જમીન મિલકત લાંબા જીવનનું સુખ પ્રાપ્તિ માટેનું જે સુખ માટે થઈને તમે કોઈ કાર્ય કરવાના હોય તે કાર્ય કરવા માટે યોગ્ય નથી. કોઈ નવો ધંધો વેપાર ચાલુ કરવાનો હોય તો એ લાંબો સમય સુધી નહીં ટકી શકે. એટલે ટૂંક સમયના ધંધા હોય, સિઝનના ધંધા હોય છે તો તે ચાલુ કરી શકો છો. આજના દિવસે મિત્ર બનાવવાથી, કોઈને મિત્ર બનાવો છો તેની સાથે પણ લાંબો સમય સુધી સંબંધ નહીં ટકી શકે. ભાગીદાર બનાવો છો તો તેની સાથે પણ સારું નહીં રહે, એ પણ સંબંધ તૂટી જાય છે. માટે આજના દિવસે કોઈ પણ કાર્ય કરો છો તો ટૂંક સમયના જે કાર્યો છે તે કરવા માટે યોગ્ય દિવસ છે. ખરીદી કરવા માટે પણ ચાલે, વેચાણ કરવા માટે પણ ચાલે. ધારો કે ગાડી ખરીદી કરો છો તો ટૂંક સમયમાં પાછી કાઢી નાખવી પડે, એટલે એ લાંબા ગાળાનું સુખ છે એટલે આજે ન ખરીદી કરી શકાય. આજના દિવસે નવ વસ્ત્ર ધારણ કરવાથી પણ એની પર ડાઘા પડી જાય છે અને ડાઘા પડેલા કપડાં મોટે ભાગે તમારે કાઢી જ નાખવા પડે એવા ડાઘા પડી જતા હોય છે. અને ઊનના જો વસ્ત્ર હોય તો તેમાં જીવાત પણ પડી શકે છે. માટે આજના દિવસે નવું વસ્ત્ર ધારણ કરવા માટે પણ યોગ્ય સમય નથી. આજના દિવસે કોઈ પણ લાંબા ગાળાનું કામ કરવા માટે યોગ્ય સમય નથી. આવું બધું જે ફળ છે એ આજે મળસ કે ત્રણ ને અઢારથી લઈ આવતીકાલે બપોરે બે ને સાત મિનિટ સુધીમાં મળે. આજે કરશો આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લઈ લો. આજે ભગવાન શંકરને દરરોજ ચડાવવાનું બહુ જ મહત્વ હોય છે. સોમવારના દિવસે દરરોજ ચડાવવાથી જે આપણને ખરાબ અશુભ સપના આવતા હોય છે, એનું નિવારણ થતું હોય છે, એનું અશુભ ફળ મળતું નથી. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસના માસોત્તમ પરમ પવિત્ર Shravan Mash શુભ કૃષ્ણ પક્ષે દશમ્યાયામ ચંદ્રમા સંવિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજા વાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે આમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણાએ જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું, અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રેમી મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.